ખેડા જિલ્લા બન્યું નકલી ચીજ વસ્તુઓનું હબ. નડિયાદ ખાતે ઘીના ભેળસેળિયા વેપારી પર ત્રાટકતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. નડિયાદ ખાતે ઘીના ભેળસેળિયા વેપારી પર ત્રાટકતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. શ્રી ક્ષેમ કલ્યાણી Milk and Milk Products પર પડ્યા ફૂડ વિભાગના દરોડા. ફૂડ વિભાગ દ્વારા દરોડામાં સ્થળ પરથી આશરે રૂપિયા 8.75 લાખનો 3100 કિલોગ્રામથી વધુનો જથ્થો ઝડપાયો. કમિશનર ડોક્ટર એચ.જે. કોશિયાના જણાવ્યા મુજબ, ગુજરાત રાજ્યના નાગરિકોને સલામત અને સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કટિબદ્ધ છે અને રાજ્યમાં ભેળસેળયુક્ત ડુપ્લિકેટ ખોરાક બનાવનારા ઇસમો વિરુદ્ધ તંત્ર કડક કાર્યવાહી કરી રહ્યું છે. ખુમાનસિંહ રાઉલ ઘીમાં ઉમેરવા માટે બટર ઓઇલ અને ઘીની ફ્લેવરની ભેળસેળની શંકા જતા તંત્ર દ્વારા કાયદા હેઠળની કાર્યવાહી કરીને દિલીપસિંહ ખુમાનસિંહ રાઉલજીની હાજરીમાં શ્રી કલ્યાણી બ્રાન્ડ 15 કિલોગ્રામના ડબ્બામાંથી ઘીનો નમૂના લેવાયા. ભેળસેળ કરવા ઉપયોગમાં લેવાતું બટર ઓઇલ અને ઘીની ફ્લેવરનો પણ નમૂના લેવાયા. ઘીનો નમૂનો લીધા બાદ બાકીનો આશરે 1500 કિલોગ્રામ જથ્થો, બટર ઓઇલનો 1600 કિલોગ્રામ જથ્થો અને ઘીની ફ્લેવરનો 1 લીટર જથ્થો એમ કુલ 3100 કિલોગ્રામ જથ્થાને, જેની અંદાજિત કિંમત આશરે 8.75 લાખ જેવી થવા જેવી છે, તે તંત્રની ટીમ દ્વારા જાહેર આરોગ્યના હિતમાં સ્થળ ઉપર કાયદા મુજબ જપ્ત કરાયો છે. તમામ ત્રણ નમૂનાઓ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલાયા. પેઢી વારંવાર ભેળસેળની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય ડેઝિગ્નેટેડ ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, ખેડા દ્વારા પેઢી દ્વારા આવતી ગુનાહિત પ્રવૃત્તિ ફરી ન આચરી શકે તે અર્થે પેઢીને એફએસએલએ લાયસન્સ તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરાવું. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ભેળસેળિયા ઇસમોમાં ફફડાટ ફેલાઈ ગયેલ છે. રિપોર્ટર પ્રતીક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.